હાલ બટા હાલ, એક કાંઈ લુગડા ધોઈ નાખી.
હા દાદી.
કે શું હે?
હું મેળાના અંદર પડી છું.
એ બટા પણ અહીંયા નો પડે, ઊંડું હોય.
ના, હું પડવાનો લેવે ને.
હા, પણ તો શીશરું હોય ને અહીંયા પડજે.
હા હો દાદી.
હા, અને આટલે વેલા વે નકર ખડકાય ભાગ ના આવતા. ગામના બૈરા બધા અત્યારે અહીંયા ધોવા આવે હે.
હે દાદી?
હા, વાલ ખોલા હે ને મીઠું પાણી આવે હે ને આટલે.
હારું કર્યું બટા આપણે વેલા આવી આયા, નકર ખડકોય ન જડે.
હો દાદી, આ પાણી કેવું ટાઢું હે. આ દાદી, હું અંદર પડું?
હું ના બટા, અંદર નો પડ, તું ડૂબી જાય.
ના દાદી, મને તરતા આવડે હે.
સાનો માનો બેઠ બેઠો નાવા માંડી.
લે, આ મીઠી કેરુની આવી હો?
કેરુની આવી હોવ.
એ તું તો ભારે ખટકા વાળી હો.
હા, ખટકા વાળી દોય ને.
હારું હારું, આઈ તો કેટલા કાંઈ બૈરા ના આયા. મેં તું નકર બૈરા આવી જાય છે ને તો આયા જગ્યા નહીં રે.
હા, ધોવા માંડ ફટાફટ.
આવું ધોવા બનું.
દાદી, હું અંદર પડું?
એ શું હે? કે ના, જે અંદર ન પડવું. આમ બેઠો બેઠો ના હિત્યો ના એમ કોઈ આ તો અંદર પડવાનું કે હે. આ મિશ્રી, આ હોકરા આવી ગયો તો આપણે થાલું લુગડા ધોવાનું.
હું ઈ વાત હાચી હો તારી.
હા,
આજ કોઈ લુગડા ધોવા કેમ નહીં આવ્યો હોય બાયું?
લે, તને મુય ખબર નથી?
ના,
લે, ગામમાં સિરીમાં છે.
શરીરમાંથી મને કોઈ કીધુંય નથી.
હા, એ તો તમારે વ્યવહાર નહીં હોય એટલે નહીં કીધું હોય. બધા બૈરે અહીંયા વહી ગયા છે. એ મારે આ બે જોડી લુગડા છે, હમણે કાકા તોય અને અહીંયા અમારે ખાવા જવાનું હે.
એવું હે?
હા, એ શું હે?
દાદી, હું અંદર પડું?
એ નથી પડવું.
ના, હું પડું.
શું કરવું, આ છોકરો કેવો હે, એ આમ ઊંડામાં જાતો નહીં.
બટા તું નો પડતો હો.
કા દાદી, રોજે અંદર પડ્યો, મારે પડવું હે.
હવે નથી પડવું.
ના દાદી, મારે પડવું હે.
લે,
હવે નાવા દે ને, ઓલો રહીત્યો પીડો એટલે પછી ઈ નો પડે.
આ નાનો હે ડૂબી જશે.
શું ડૂબે હવે? આ ક્યાં ઊંડું, આમ આ કે ઊંડું હે.
એવું હે?
હા,
હાલ તો હાલ નાવા.
હા ઈત્યા, તો
ઓલા વાલભાઈ તાર આવું હે?
ના, મને ત્યાં કણે બીક લાગે.
હિત્યા અહીંયા હાવ સીસરો હે.
હે, અહીંયા શીશરું પાણી હે?
હા
તો હાલ હાલ હાલ. આ રોજ્યા, શું ઓલું હું હે? સી ખબર ઈત્યા. આ રોજે કાઈ કાળું કાળું લાગે હે.
આ હિત્યા, ઈ તો કૂતરું હોય એવું લાગે હે.
આ રોજે કૂતરું નથી, આમ તો જોઈ ના રાતે બહાર દેખાય હે.
હા હો હિત્યા.
આ રોજે ભૂત છે લગભગ તો, હાલ બાર ભાગી જાય. હાલ.
લે બટા, હું થયું?
એ દાદી, કાંઈક વાયા ભૂત જેવું હે.
હા બટા, ઈ તો ભૂત જ છે. એ બટા, બારો નીકળ, મેં તને ના પડી હતી અંદર નો પડો. અને જો ઈ આ બાજુ. એ ભાગો ભાગો, વાયન વાય ભૂત આવે હે. ભાગ બેટા ભાગ, કાંટા લાગે ને. ઓ મીઠી, એ ઊભી થા, વાયન વાય આવે ભૂત. જો આયુ, ભાગ. એ ભાગ મીઠડી ભાગ, વાયન વાય આવે હે આ ભૂત તો.
એ બાપા, એ બાબા, ડો શું કરે ને ઈ નો ખબર પડે.
શું કે બેટા?
થઈ ગયા તૈયાર?
લે, ત્યાં તો ક્યારે નો થાતો તો.
કે પણ તૈયાર થઈ ગયા હોય તો પછી ક્યારે હોય? ભલા મારે ત્રણ જણાને કઈ ગયા ખાવાનું, પણ ઘડી બગડી કામમાં ધ્યાન દેવી જોઈએ કે ન દેવી જોઈએ?
એ હું જવા તૈયારી કરતો તા તું રાડ્યું મુંડો નાખવા લે.
અને મારા બા આવી આયા લુગડા ધોઈ.
ના, તારી બા હજે ના હે લે.
એનું શું કરવું મારે? લે, આમથી ધોઈને આવે હે.
હા મુન્યા, શી ખબર,
શું થયું છે?
અ બટા, એ ભૂત પાછું વહી ગયું.
શું દાદી? હા દાદી, મને ભૂતથી એટલી બધી બીક લાગી.
એ બધાને બીક લાગે, તારા બાપી ભૂત ખાઈ જાય.
હે દાદી, ભૂત ખાઈ જાય?
હા, એ બટા, તાર દાદાની હોય ઊભા છે. હાલો હાલો, એ કઈ કઈ. હા, હાલ હાલ મીઠડી.
પણ બાપા બકડિયા જ છે ને.
શી ખબર શા મૂક્યો હોય. લે, આજ બધા રોતા રોતા આયા, કોઈ કે માર્યા હે મુન્યા.
લે બડી, શું થયું? ખડ કે કઈ લપ નથી થઈ ને?
લપ ન થઈ,
લે તો કેમ રહો?
ભૂત હતું ભૂત.
શા કરે?
એ ઈ મેલાણામાં.
તો ઓલા કણે ગયા તો શેક ડેમે ધોવા.
હા, અહીંયા ઓલા બે વાલ નથી અહીંયા.
કા
અહીંયા શું લેવા જાવું જોઈએ?
કા
અહીંયા ખાય છે ઓલી ભેખડ અહીંયા.
ના ના ના, હવે અત્યારે હા જમાનામાં નો કાંઈ થાય. હવે કાંઈ કૂતરું બૂતરું નાવા પડ્યું છે અંદર.
એવું હતું?
ના મુનિયા, આમ જોઈને દાંત દેખાતા હતા અને કાળા લુગડા પડ્યા અને પછી આમ કરતો તો હોવા એમ કરતું તું.
બાપા હાસકો જ હોય. ભેખડે ખબર હે ને, ભીખા કાકા કહેતા કે આ ભેખડે ખાય છે.
તો મારા લુગડા અહીંયા મૂકીને આયા છો.
આ બધું અહીંયા પડ્યું હે.
લ્યો, મારે કાલ મથુરિયા નહીં આવવાનું હતું.
મથુરિયાની નું કાલનું જવાય ગયો. ઈ લુગડા છે ને હમણાં ઘડીક રહીને લઈ આવશું, પણ તમે ને મારા બા ગામમાં આવો પણ હાલો ખાવા.
હાલ તો હાલ ડોશી હાલ.
એ ગામમાં ન જવું, આયા સુધી ભૂત આવ્યું તું, આપણા સીંડા પાસે આમ હાલું જાય
પણ આમ આટો ફરીને એક ખાય એવી તારા બાપ આવું ખાવાનું પછી નહીં મળે એમ કહું.
હે.
હા હાલ.
એ હાલો.
એ મીણી બાબુ, તમે અત્યારે કરતા ઘરમાં.
હો.
હાલો હાલો હાલો, એટલે ભૂત ખાઈ જાય તમારા બા.